નમસ્કાર આન્ડ જય હિન્દ રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગત સંચાલિત ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છે એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અખંડ પ્રચંડ પ્રયાસ દ્વારા સમગ્ર વિશ્વને વિશ્વ ધ્યાન દિવસ મળ્યો છે તો પ્રથમ ધ્યાન દિવસ આપણે ડભોઈ ખાતે ઉજવવા જઈ રહ્યા છે વડોદરા જિલ્લા કેરવની મંડલ ડભોઈ દ્વારા સંચાલિત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ડભોઈના ગ્રાઉન્ડ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સવારે સાડા સાતથી સાડા આઠના સમયગાળા દરમિયાન વિશ્વ ધ્યાન દિવસનો મેડિટેશનનો આ કાર્યક્રમ રાખ્યો છે તો હું સમગ્ર લભોઈની જાહેર જનતાને જાહેર આમંત્રણ પાઠવું છું ગુજરાત સરકાર વતી કે આપ સૌ વિશ્વ મેડિટેશન દિવસની આ શિબિરમાં ભાગ લેશો અને આપના સૌના જીવનની શારીરિક માનસિક અને ભાવાત્મક સમસ્યાઓનું સમાધાન આપણે મેડિટેશન દ્વારા ધ્યાન દ્વારા કરી શકીએ છીએ તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત આ ધ્યાન શિબિરમાં આપ સૌ લોકો પધારશો ધ્યાન શિબિર આપેલી છે એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ વડોદરા જિલ્લા કેરવની મંડલ ડભોઈ દ્વારા સંચાલિત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર સવારે સડા સાતથી સાડા આઠ દરમિયાન તો આપ સૌને સાદર હું આમંત્રિત કરું છું ગુજરાત સરકાર ગુજરાત રાજ્ય યુવર અમારા ડભોઈના યોગ ટીચર અને કમિંગ શૂન અમારા યોગ કોચ અર્ચનાબેન પાંડેજી છે સાથે અમારી સાથે યોગ ક્લાસ ઇન્સ્પેક્શન કોર્ડિનેટર આદરણીય સેબાબેન મનોજ પણ ઉપસ્થિત છે અને સાથે અમારા ખૂબ જ આ સમગ્ર કાર્યક્રમના બેકબોન કહી શકાય એવા અમારા ગોપાલભાઈ પણ ઉપસ્થિત છે તો સમગ્ર ડભોઈ ટીમ વતી આપ સૌને હું સાદર આમંત્રિત કરું છું તો આપ સૌ આ કાર્યક્રમમાં વધારશો એવી આપ સૌને વિનંતી છે થેન્ક યુ